અને હવે વાત કરીશું ખાડીપુરની સમસ્યા. તો સુરતમાં ખાડીપુરની ગંભીર સમસ્યાના કાયમી નિવારણ માટે તંત્ર દ્વારા આખરે કડક કાર્યવાહી શરૂ કરાઈ છે. એક ઉચ્ચ સ્તરીય બેઠક બાદ Surat મહાનગરપાલિકા અને કલેક્ટર વિભાગે સંયુક્તપણે મેગા ડિમોલેશન ઝુંબેશ હાથ ધરી છે. વરાછાના બુટ ભવાની નજીક કોયલી ખાડીની આસપાસના 6 જેટલા બિલ્ડિંગોને આજે તોડી પાડવામાં આવ્યા. ખાડીના પટમાં કુલ 26 જેટલા બિલ્ડિંગો દ્વારા દબાણ કરવામાં આવ્યું હોવાનું જણાઈ રહ્યું છે, જેને દૂર કરવાની પ્રક્રિયા તંત્ર દ્વારા ચાલી રહી છે. આ ડિમોલેશન કામગીરીમાં 100થી વધુ પાલિકાના કર્મચારીઓ, 150થી વધુ પોલીસ કર્મીઓનો કાફલો જોડાયો છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કામગીરીમાં કોઈ અડચણ ન આવે એ માટે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મહાનગરપાલિકાની ટીમ દ્વારા ખાડીના વહેણમાં અડચણરૂપ મિલકતોને તોડી પાડવાનું શરૂ કરવામાં આવ્યું છે. આ કામગીરીમાં પોલીસ, ટોરેન્ટ પાવર અને ગુજરાત ગેસ સહિતના વિભાગો પણ સહયોગ આપી રહ્યા છે.
ડિમોલિશન મારી ગણતરી પણ હાલ 3થી 4 દિવસ અમે એક્સપેક્ટેશન કરીએ છીએ, પણ સ્થળ સ્થિતિ જોતા એવું લાગે છે કે મને અઠવાડિયું પણ થઈ શકે છે. સ્થાનિકોનો રોષ હાલમાં નથી, સવારે હતો, અત્યારે એ લોકોને પૂરતી સમજ મળી ગઈ છે, પોઝિટિવ રિસ્પોન્સ એ લોકો આપે છે અને મિલકતદારો સ્વેચ્છાએ ઉતારવા માટે તૈયારી બતાવે છે.
તો સુરતમાં ખાડીપુરની સમસ્યાનું કાયમી હલ કરવા માટે રાજ્ય સરકાર મેદાનમાં આવી છે. રાજ્યના નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ આજે સુરતની મુલાકાતે હતા અને તેમણે આ સમસ્યાના નિરાકરણ માટે ઉચ્ચસ્તરીય બેઠકોનો દોર યોજ્યો. કનુભાઈ દેસાઈએ Surat પહોંચીને એક પછી એક એમ કુલ 3 મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. આ બેઠકો દરમિયાન ખાડીપુર સંબંધિત એક વિસ્તૃત પ્રેઝન્ટેશન પણ રજૂ કરવામાં આવ્યું હતું. કનુભાઈ દેસાઈએ આ પ્રેઝન્ટેશનને ધ્યાનપૂર્વક જોયા બાદ મહત્વપૂર્ણ નિર્ણયો અને સૂચનાઓ આપી. કનુભાઈ દેસાઈએ જણાવ્યું કે ખાડીપુર રોકવા લાંબા ગાળાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ માટે અલગ અલગ એજન્સીઓની પણ મદદ લેવામાં આવશે. સાથે સાથે તેમણે એમ પણ કહ્યું કે ઝીંગા તળાવ સહિત અન્ય જે પણ દબાણ છે તેને તાત્કાલિક દૂર કરવામાં આવશે.
આ બધું આયોજન એક કન્સલ્ટન્ટ સાથે નક્કી કરીને આપણા બધા પદાધિકારીઓ અને આપણા અધિકારીઓ કન્સલ્ટન્ટની સાથે મિટિંગ કરીને આપણે આને કેવી રીતે આ પ્રશ્નને સોલ્વ કરી શકીએ. આપણી પીપી મંજૂર થઈ ગયેલી છે, ડીપી મંજૂર થયેલી છે, એ એરિયામાં આપણે અત્યારે શું કરવું, પરંતુ આપણે આ પ્રશ્ન કેવી રીતે સોલ્વ કરવો એ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ અને બીજા બધા ડિપાર્ટમેન્ટના સંકલનમાં રહીને આપણે એનો ચોક્કસ રીતે નિકાલ કરી શકીશું. અને ટૂંકા ગાળાના આયોજન તરીકે જે ઝીંગા તળાવો છે અને બીજા જે દબાણો છે એને તાત્કાલિક હટાવવાનો નિર્ણય કર્યો.
ચોક્કસ લઈએ, પણ આખા ડિસ્ટ્રિક્ટનો અને શહેરનો પ્રશ્ન છે અને 30, 40, 50 કિલોમીટર દૂરથી પાણી આવતું હોય છે, ત્યારે આપણે એક એક્સપર્ટ પીએમસીની નિમણૂક કરવી જોઈએ અને એની પાસે ડીપીઆર મંગાવવો જોઈએ. ડીપીઆર 2-3 મહિનામાં આવી જાય એવી વ્યવસ્થા કરવી જોઈએ અને ડીપીઆર આવ્યા પછી આ એના જે સૂચનો છે એની પર કેટલી ટેકનિકલી ફિઝિબલ છે, ફિનાન્શિયલી ફિઝિબિલિટી કેટલી છે તે જોઈને પછી શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ એક્શન આપણે લેવા જોઈએ.